ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે ડાંગ જિલ્લાના આહવા તાલુકો અને પિંપરી પંચાયતનું ભવાડી ગામની અંદર આવેલા છે. ત્યાં આ એક ખેડૂતે પુષ્પા ડાંગરની ખેતી કરેલી છે. 90થી 100 દિવસમાં પાકતી આ વેરાયટી છે. તો આપણે થોડોક અભિપ્રાય લઈએ એમનો. આપણે ઘણા બધા અભિપ્રાયો લીધા છે પુષ્પા ડાંગરના, તો આ બીજો એક અભિપ્રાય આપણે લઈએ છીએ. બેન, શું નામ છે તમારું?
માર્થા.
અને આખું નામ બોલી દેવને.
માર્થા દાઉદ.
ઓકે, અને મોબાઈલ નંબર મળે છે કે નથી? ઓકે, મોબાઈલ. તમે આ જે પુષ્પા ડાંગર બનાવ્યું છે, બરાબર, તે તમે બનાવ્યા પછી હવે તમને કેવું લાગે છે? સારું લાગે છે કે કેવું છે?
હા.
ગમ્યું તમને આ ડાંગર?
હા.
કઈ રીતે ગમે છે આ ડાંગર તમને?
બેસ હા.
બેસ્ટ છે?
હા.
અને બીજું શું આની અંદર અલગ લાગે છે બીજા ડાંગર કરતાં?
અલગ ભાતા હમ અખે કરતા.
અત્યાર લગીન જે કર્યું એના કરતાં થોડું અલગ છે?
હા.
કંઠી ને ફૂટ એવું કેવું છે?
બેસ હા.
બેસા હે. અને ખેડૂતોને તમે શું કહેવા માગો છો? આ ડાંગર બનાવવા જેવું છે કે નથી?
હા.
ગમે છે તમને?
હા.
કેટલા કિલો ડાંગર તમે બનાવેલું આવ્યું આ?
<laughs>
નથી ખબર? ઓકે, પણ એમ કેવું છે, એનું પરફોર્મન્સ કેવું છે ખેતરમાં?
ભાત તો બેસ હોય ના, ફૂટી બેસ હા.
ફૂટ સારી છે?
હા.
ઓકે, તો એમનું કેવું છે, એમની ડાંગી ભાષામાં બોલ્યા, ફૂટ સારી છે, કંઠી સારી છે. તો આપણે આ પુષ્પા ડાંગરનો 90થી 100 દિવસવાળી વેરાયટીનો એક રિવ્યૂ લીધો આપણે, આહવા તાલુકા અને પિંપરી પંચાયતનું ભવાડી ગામ, કેના બ્રાન્ડનું પુષ્પા ડાંગર.